સંપૂર્ણ મુક્તિ સૂચવે છે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું યોગદાન એ છે કે દલિતો માટેની સામાજિક ન્યાયની બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર નો ધર્મ એ છે કે શિક્ષક અને ધર્મ બૌદ્ધ ધર્મ તરફ લોકોનું પ્રેરણાદાયી માર્ગદર્શન ચૈતભૂમિ મુંબઈ પર લાખો અનુનાયીઓ તેમની યાદમાં શ્રદ્ધાંજલિ આપે છે મહાપરિનિર્વાણ દિન સમાનતા ન્યાય અને સમાજ માટેના યોગદાન માટે જીવન સમર્પિત કરવાનો સંદેશ આપે છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના ચરણોમાં કોટી કોટી વંદન જય ભીમ